કરીએ રે મારવાડા દેશના વણઝારા.
મારું નામ ગાંડો વણઝારો રે, મારવાડા દેશના વણઝારા.
લાખો આવ્યો પોકરણગઢ ને પાદર રે મારવાડા દેશના વણઝારા.
નાની પોઠું હંકારી રે મારવાડ દેશના વણઝારા.
લખા તારી પોઠું પાછું ભર્યું રે, સંતોન ધણી રામ રામ.
છે સોરા તારે પૂછા નાશા કામ છે રે મારવાડ દેશના વણઝારા.
અમારે દાના લેવાના કામ છે રે, સંતોન ધણી રામ રામ છે.
ઠાવરે ઠાવરે આ દાન માગે શું કરું?
અરે લાખા લાખ જાય પણ દાન દેજે, પાછા ન વળતા હો.
અરે આ આ બાર બાપની વેજન ખવડાવું
અરે કાક ખવડાવશું.
હું હું ખવડાવી? એ મારી પોઠું ખારો લૂણ ભર્યો રે મારવાડ દેશના વણઝારા.
તારી બોલું તો નડશે રે, સંતોન ધણી રામ રામ.
એ સોરા તારે બીજાનો શું થાશે રે મારવાડ દેશના વણઝારા.
અલખા અડધેલો પાછો આવશે રે, સંતોન ધણી રામ રામ.
તે આ મુશાળા બોલ્યા છે રે મારવાડ દેશના વણઝારા.
આ દાઢીવાળા પાછા લાવશે રે, સંતોન ધણી રામ રામ.
છે આ લાકડી વાળા પાસા નો આવે રે મારવાડા દેશના વણઝારા.
આ ભલાવાળા પાછા લાવશે રે, સંતોન ધણી રામ રામ.
છે આ પાઘડી વાળા પાસા નો આવે રે મારવાડા દેશના વણઝારા.
આ મુકટવાળા પાછા લાવશે રે, સંતોન ધણી રામ રામ.
એ લાકડાની પોઠો હલકારી
રે મારવાડા દેશના વણઝારા.
લાખો આવ્યો રણુજાના રણ મારે મારવાડા દેશના વણઝારા.
રાખો.
ભૂખ લાગી.
હું ઓલ્યા આવ્યા હતા?
એ હું ભાઈ કેતા હતા?
હું કાંઈ સમજ્યો નહીં.
અરે ભાઈ તું આડો હતો નકે હું તો બટકાવા મળવાનો હતો.
ઠાવરીને જ મેકીને બી આવ્યો. કેટલું દોડી તારે હું આંબી તમને બધા.
પણ ઈ અમારે આજ તમને તો ઉભા વળાના માર્યા હોય તોય રી નથી વળાય. હું તો હવે ભૂખ ભૂખ લાગી,
ભૂખ આ પરજા બરાડા પાડે કારુની.
ભૂખ લાગી લ્યા, હું ખાવું
પેંડા,
લે
જલેબી, જલેબી,
તારે લ્યા
ફાફડા,
મારે સુરમું ખાવું.
આમ તો આ કર્યા એક સોળે દાબી લે.
સુરમું કરીને કઈ ટૂંકમાં પતે તો હવે આમ જોવો સુરમું બનાવીને એ લખે સવા તે મણ નો સુરમો બનાવ્યો. અમે ભેળા બેસીને સૌ જમીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
વણઝારા.
હલાવો હલાવો હું હાવ આમ જોવો. હાલો હપ સાખો, હાલો હપ લે. એટલે પણ એ કેવું લાગ્યું? સાખો સાખો લઈ સાયકલ
ખારું છે.
સાયકીન સીધા જમવા જ બેસી જાવ. બોલ ને હું ગળે નહીં ગળે રહ્યું કોણ? હાલે સાડીયા ભાઈ તું સાહેબ તને ભાઈ સાહેબ ને આ બધા છોકરા હે તેરી હું ભાઈ થારી સાહેબ કે સાખો સાહેબ સાહેબ લે સાહેબ.
સાખો સાખો તમે સાખો. અવાજ તો બહુ મોટો આવે હો.
અરે અવાજ મરી ગયો, કેવું લાગ્યું?
ખારું છે આ.
રાવ દે ને મરી જાય ક્યાં લઈ જાવ? હારું છે ખારું. એ લાગે પછેડી ઓઢીને પોક મેલ્યો રે મારવાડા દેશના વણઝારા. ઓ હો એ એ તો પેલા મીક હું ઝપટ કરી શું કરતા હતા? લગન હતા.
હાલો
હું
હાલો હાલો.
તું આવી નાચવા મીંજે શું છે? આ લગન હતા, ગીત ગાતા હતા. હું હાસુ કે એ હાસુ રોતા થા. તમારી હાકર નું શું થઈ ગયું? એ હાકર નું મીઠું થઈ ગયું. એમ પોકરણગઢ ના પાત્ર. હા, તારી એક હાથ તારી જેવા બે શેડાળા હતા.
હાલો.
જો હા એમ એલા કન્યાલી પોઠો હંકારી રે મારવાડા દેશના વણઝારા,
લાખો આવ્યો પોકરણગઢ ને પાદર રે મારવાડા દેશના વણઝારા.
મારવાડા દેશના વણઝારા.
લાખા અડધેલો પાછો યારો રે, જય સંતોન કરી રામ રામ છે.
એ પ્રભુ તમારો કીધો થયો રે મારવાડા દેશના વણઝારા.
રાયા ભૂચાળા બોલ્યા નો પર રે, જય સંતોન કરી રામ રામ.
એ પ્રભુ બગડેલો માલ સુધારો રે મારવાડા દેશના વણઝારા.
લાખા બગડેલો માલ સુધારું રે, જય સંતોન કરી રામ રામ છે. અરે લાખા, લાખા તારી પોઠુમાં સાકર ભરી હતી લાખા, શા માટે જૂઠું બોલો છો લાખા?
અરે બાપા, એ એક ભૂલ મારી માફ કરો બાપા.
અરે લાખા, ભક્તો માટે હંમેશા માપ જ હોય લાખા.
અરે બાપા, તો અમારો બગડેલો માલ સુધારો.
અરે લાખા, અત્યારે તારો બગડેલો માલ સુધારું છું લાખા. સાંભળ લાખા, કે જ્યારે તારી પોઠું વેસાય તારે તને સવાયા નાણા ઉપજશે લાખા. સાંભળ લાખા, કે અડધા પૈસા તું ધર્માદે નાખજે અને અડધા પૈસા તારા બાળ બચ્ચા માટે લઈ જાજે લાખા. લે લાખા, આ મારું વરદાન છે કે આખી મારવાડમાં તું લાખા તરીકે ઓળખાશ લાખા. આ મારું વરદાન છે લાખા.
બહુ સારું બાપા.
બોલો રામા પીરની જય.
તો હવે સે કોઈ મિશ્રી હારી લઈને વેસવા આવે એવો.